પોલીસ કર્મીઓની ફિટનેસને લઈ કમિશનરની ટકોર. મોબાઈલ અને શોશીયલ મીડિયા પર ઓછું અને કસરત પર વધુ ધ્યાન આપો. નાસ્તો કર્યા બાદ જ પરેડમાં સામેલ થવું. મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ ચાર માર્ચ બે હજાર પચીસમાં યોજાશે. અમદાવાદ સાયન્સ સિટીમાં ત્રણસો બ્રાહ્મણ ઉદ્યોગકારોના સ્ટોલ સાથે ત્રણ દિવસીય કાર્યક્રમ. દૂધસાગર ડેરીની રાજપુર મંડળીમાં બત્રીસ લાખની ઉચાપત, વહીવટદારની નિમણૂકથી વિવાદ. વાઇસ ચેરમેને કહ્યું, પશુપાલકોના હિતની રક્ષા કરીશું. સાયબર ક્રાઇમ વિરુદ્ધ નવસારી પોલીસ સજ્જ. સુરતના એક્સપર્ટ દ્વારા નવી ટેકનોલોજી અને સાયબર ઠગાઈની પદ્ધતિઓ અંગે તાલીમ. વડોદરાના શોરૂમ માલિક સાથે ઓગણત્રીસ લાખ પચાસ હજારની છેતરપિંડી. ઈવી સ્કૂટર મોકલવાનું કહી મુંબઈના ઠગ દંપતીએ લાખો પડાવ્યા. શોરૂમના ભાડા પેટે નક્કી કરેલા પાંચ લાખ પણ ન આપ્યા. પતિ કૂદીને કેબિનમાં ઉતર્યો ને ચોંકી ઉઠ્યો. વડોદરામાં પતિએ બ્યુટી પાર્લરમાં પત્ની અને તેના પ્રેમીને કઢંગી હાલતમાં ઝડપી પાડ્યા. પતિએ બાપોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી.